સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગળ આવતા હોળી ધૂળેટી રમજાનના તહેવારને ધ્યાનમાં રાખી યોજવામાં આવી શાંતિ સમિતિની બેઠક. સુરત સહિત સમગ્ર ભારતભરમાં હિન્દુ સમાજના લોકો દ્વારા હોળી ધૂળેટીનો તહેવાર અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પવિત્ર રમજાનના રોજા કરવામાં આવી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખી ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ મળી હાજરી આપી હતી. જેમાં ડીસીપી ઝોન 6માં આવતા સચિન police station, Sachin GIDC police station, Bhestan police સ્ટેશનમાં 120 હોમગાર્ડ, 80થી વધુ પોલીસકર્મી, ચાર પોલીસ બાઇક, ત્રણ પીસીઆર વાન સાથે ફૂટ પેટ્રોલિંગ સાથે બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ સિવાય પોલીસ દ્વારા ડ્રોન મારફતે પણ પેટ્રોલિંગ કરવામાં આવશે, જેમાં ભેસ્તાન પોલીસ આવનારા તહેવારો માટે સંપૂર્ણ સજ્જ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે તહેવારો આવી રહ્યા છે, આજે હોળીનો તહેવાર, કાલે ધૂળેટીનો તહેવાર તથા મુસ્લિમ ભાઈઓના રમજાનના રોજા પણ ચાલી રહ્યા છે, ત્યારે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. એમાં 50થી 70 લોકો હાજર રહ્યા છે અને દરેકે પોલીસને સંપૂર્ણ સહકાર આપવાની વાત કરી છે. તથા અમારું ટોટલ 120 હોમગાર્ડ તથા 80 પોલીસ, ચાર બાઇકો, ત્રણ અમારા પીસીઆર વાન, બધી ફોર વ્હીલર્સ, એ રીતે અમે ફૂટ પેટ્રોલિંગ, આ રીતે અમારો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ સિવાય ડ્રોનથી પેટ્રોલિંગ કરવામાં આવવાનું છે. એટલે આ રીતે સંપૂર્ણ રીતે ભેસ્તાન પોલીસ આવનારા તહેવારો માટે સુસજ્જ છે.
સર, શાંતિ સમિતિની મિટિંગમાં તહેવાર નિમિત્તે બીજી કઈ કઈ વિશેષ વાતો પર ચર્ચા કરવામાં આવી?
શાંતિ સમિતિની બેઠકમાં આના સિવાય પણ કોઈ ડ્રગ્સનું દૂષણ અત્યારે વધી રહ્યું છે, ત્યારે એના બાબતે કોઈ ઇન્ફોર્મેશન હોય તો પોલીસને જાણ કરવાની સૂચના કરી. સાયબર ક્રાઇમ વિશે પણ જાણકારી આપવામાં આવી તથા હેલ્મેટની જે અત્યારે આપણે સફળતાપૂર્વક ઝુંબેશ ચલાવી રહ્યા છે, તેમાં પણ જેટલું કંઈક 10% લોકો નથી પહેરતા એ પણ પહેરતા થાય એ માટે પણ ખાસ જણાવવામાં આવ્યું.
સ્થાનિક આગેવાનો સાથે સાહેબ, કેવું કોર્ડિનેશન કરવામાં આવ્યું?
અમે ભવિષ્યમાં દરેક જે સ્થાનિક આગેવાનો સાથે આગામી 10 દિવસમાં પીઆઈ, એસીપી અને અમારા ડીસીપી લેવલે અમે મોહલ્લા મિટિંગો કરવાનું આયોજન કરવામાં આવ્યું. એના માટેના પાંચ સ્થળ પણ અમે આઈડેન્ટિફાઈ કરી દીધેલા છે.